DNTV, a leading local news channel of Vadodara.
પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયેલા પાકા કામના કેદીને ગાંધીનગર ખાતેથી ઝડપી પાડીને મધ્યસ્થ જેલને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરની સેન્ટ્રલ જેલમાં દુષ્કર્મ અને પોક્સોના ગુનામાં 20 વર્ષની સજા પામેલ આરોપી નરેન્દ્રસિંહ ઉર્ફે જેડમ ચૌહાણને સજાના ભાગરૂપે વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો હતો. વડોદરા સેન્ટ્રલ જેલથી પેરોલ વચગાળાની રજા પરથી મુક્ત થયા બાદ પરત નિયત તારીખે જેલમાં હાજર થયો ન હતો અને પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયો હતો. ત્યારે જેલમાંથી રજા પર નીકળ્યા બાદ ફરાર થઈ ગયેલ કેદીને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ કવાયત હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ.ડી. તુવર તથા તેમના સ્ટાફે વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓ વચગાળા પેરોલ ફરલો રજા પર બહાર નીકળ્યા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ બારોબાર ફરાર થયેલ કેદીઓની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન ખેડા જિલ્લામાં દુષ્કર્મ તથા પોક્સોનો આરોપી એવા નરેન્દ્ર જૈનસિંહ ઉર્ફે જેડમસિંહ ચૌહાણ 7 દિવસના પેરોલ પર છૂટ્યા બાદ જેલમાં પરત ન આવ્યા હોવાની જાણ થતાં જ બાતમીના આધારે ગાંધીનગર ખાતેથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો.